સમગ્ર ગુજરાતમાં બાર એસોસિએશન ચૂંટણીઓ થઈ હતી જેમાં મહેસાણામાં આરએન બારોટ સતત સાતમી વાર ચૂંટાયા આ ચૂંટણીમાં બે ઉપપ્રમુખ પદ માટે ત્રણ મંત્રી માટે બે અને સહમંત્રી માટે બે ઉમેદવારો ઉમેદવારી નોંધાવેલી હતી જેમાં આજની ચૂંટણીમાં કુલ શાંતિપૂર્ણ માહોલમાં પરિપૂર્ણ થયેલ ચૂંટણી થઈ જેમાં આજની ચૂંટણીમાં કુલ સાતસો બાર મતો મતદાન થયું હતું પ્રમુખ પદે મંત્રી પદે ભૂપેન્દ્ર રાવલ એકસો ઇઠોતેર મતોથી વિજય બન્યા સહ મંત્રી પદે પરિમલ ઠાકોર નો એકસો એકોતેર મતો થી ભવ્ય વિજય થયો હતો મહિલા કારોબારી તરીકે વીણાબેન બેન પટેલ બિનહરીફ ચૂંટાયા હતા રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા હું રાજેન્દ્રબેન બારોટ મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં સોસિટી પબ્લિક હું આજે વિજેતા જાહેર થયો છું મારી સાથે ઉપપ્રમુખ તરીકે ઉપપ્રમુખ તરીકે કેયુ અમીન જાહેર થયા છે સેક્રેટરી તરીકે ભુપેન્દ્રભાઈ રાવલ જાહેર થયા છે અને સહમંત્રી તરીકે પરિમલભાઈ ઠાકોર જાહેર થયા છે અને મહિલા અહેવાલ તરીકે મીરાકબેન પટેલ જાહેર થયા છે આની ચૂંટણી ખૂબ જ રસપ્રદ ચૂંટણી લઈ આ જીત અને આ વિજય એ મહેસાણાના પારનો વિજય છે મહેસાણાની વ્યક્તિઓની એકતાનો વિજય છે અને આ એકતાને અને આ વકીલોની જે મહેનત હતી એ અમે ખૂબ જ આવકારીએ છીએ અને અભિનંદન આપીએ છીએ

મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના બે હજાર પચીસમાંની સાલ માટેના જે હોદ્દેદારોની ચૂંટણી થઈ એમાં પ્રમુખ તરીકે બે ઉમેદવારો હતા બારોટ રાજેન્દ્ર નરોત્તમ દાસ અને દરજી ચંદ્રકાંત અમૃતલાલ એમાં ચૂંટણી મતદાન પૂર્ણ થયા બાદ એની મતગણતરીમાં રાજેન્દ્ર બારોટ રાજેન્દ્ર નરોત્તમભાઈ બારોટને ચારસો ને એક અને દરજી ચંદ્રકાંત અમૃતલાલને ત્રણસો સાત અને રદ ચાર મતો એમ કુલ સાતસો બારનું મતદાન થયેલું એમાં ચોરાણું મતે આર્યન બારોટ વિજય પ્રમુખ તરીકે વિજય બનેલ છે ઉપપ્રમુખમાં જોઈએ તો ત્રણ ઉમેદવાર હતા અમીન કનૈયાલા રૂદ્રાભાઈ ઓઝા રાજેશકુમાર રૂઘનાથભાઈ ઝાલા રામસિંહ મધાજી એમાં સાતસો બારનું જ વોટિંગ થયેલું તેમાંથી અમીન કનૈયાલા લુગરાભાઈને ત્રણસો ઓજા રાજેશકુમાર રૂગનાથભાઈને એકસો સિત્તેર અને ઝાલા રામસિંહ મધારજીને બસો એકત્રીસ એમાં અગ્નિ સિત્તેર મતે અમીન કનૈયાલા લુગરાભાઈનો ઉપપ્રમુખ પદે વિજય થયો છે મંત્રીમાં બે ઉમેદવારો હતા પ્રજાપતિ રસિકભાઈ ધનાભાઈ અને રાવલ ભૂપેન્દ્ર કુમાર સુભાષચંદ્ર એનું સાતસો બારનું મતદાન થયેલું તેમાંથી પ્રજાપતિ રસિકભાઈ ધનાભાઈને બસો સત્તા બસો સત્તાવન અને રાવલ ભૂપેન્દ્રભાઈ સુભાષચંદ્રને ચારસો પાંત્રીસ એમાં એકસો ઇઠોતેર મતે મંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ રાવલનો વિજય બન્યા છે સમંત્રીમાં બે ઉમેદવારોએ અહીંયા ઉમેદવારી કરેલી તેમાં પરમાર શૈલેષ મુરજીભાઈ અને ઠાકોર પરિમલસિંહ દિનેશજી એમાં પણ સાતસો ને બારનું મતદાન થયેલું તેમાંથી પરમાર શૈલેષભાઈ મુરજીભાઈને બસો એકસઠ અને ઠાકોર પરિમલસિંહ દિનેશજીને ચારસો બત્રીસ એમાં એકસો એકોતેર મતે પરિમલ ઠાકોર મંત્રી તરીકે વિજયી બનેલ છે અને મહિલા ઉમેદવારમાં ફક્ત પટેલ વીણાબેન બબલદાસે ફોર્મ ભરેલું અને એમને બિનરીફ જાહેર કરવામાં આવેલા અને એ સિવાય દસ કારોબારી સભ્યોએ ઉમેદવાર ઉમેદવારી કરેલી કારો કારોબારીમાં તો કારોબારી કમિટીમાં દસથી વધુ હોતાને ઉમેદવારો એટલે એમને બિનહરીફ જાહેર કરેલા આમ આર્ય બે હજાર પચીસના આજ રોજ ચૂંટણી પ્રક્રિયા સં સંપન્ન કરીને અને આ રીતે વિજય ઉમેદવારો વિજેતા બનેલા છે કમિશનર તરીકે અહીંયા જે કામગીરી કરી એમાં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે નિકેશ કે વ્યાસ મદદની ચૂંટણી કમિશનર તરીકે નરેન્દ્રબેન પટેલ જગાજી ઠાકોર લાલસીજી ચાવડા અને સહાયક ચૂંટણી કમિશનર તરીકે રજની નાયક અને મુકેશ બી પરમારે કામગીરી કરેલી તેમજ અમને સાથ સહકાર આપવામાં અહીંયા લાઇબ્રેરી તથા અમારા બહારનું જે અહીંયા કામગીરી કરે છે વિજયભાઈ ઠાકોર ત્યારબાદ બી એફ પરમાર આચાર્ય અને વિજયભાઈ પટેલે અહીંયા અને પિયુષભાઈ નાણાવટીએ અમને સહયોગ આપેલ છે અને સંપૂર્ણ રીતે અહીંયા કોઈપણ જાતના વાદ વિવાદ વગર અહીંયા ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે